ખાતે બે વર્ષના બાળકનો મોતનો મામલો પાલિકા કમિશનર દ્વારા કરવામાં આવી કાર્યવાહી પાલિકાના ચાર અધિકારીઓને શોકોસ નોટિસ આપવામાં આવી વર્યવ ખાતે વર્ષના બાળકના મોતનો મામલો સામે આવ્યો પાલિકા કમિશનર દ્વારા કાર્યવાહી કરવામાં આવી પાલિકાના ચાર અધિકારીઓને શોકોસ નોટિસ આપવામાં આવી છે પાલિકા ઝોનના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલને શોકોસ નોટિસ આપવામાં આવી ઘટના સ્થળે જ કાર્યપાલક ઇજનેર તેજસ પટેલ તાકણું કરતા નજરે પડ્યા હતા કાર્યપાલક ઇજનેર તેજસ ટી પટેલ ડેપ્યુટી ઇજનેર નીતિન એમ ચૌધરી જુનિયર ઇજનેર રાકેશ ટી પટેલ સુપરવાઇઝર ચેતપી રાણા પાલિકા કમિશનર દ્વારા મોડી રાત્રે નિર્ણય કરાયો હતો માસુમ બાળક ગટર

આજે સવારે કમિશ્નરશ્રી દ્વારા ચાર અધિકારીને સોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર ડેપ્યુટી ઇજનેર જુનિયર ઇજનર અને સુપરવાઇઝર આ ચારને તબક્કાવાર પોતાને સાત દિવસમાં બે જને પાંચ દિવસમાં એક જને બે દિવસમાં જવાબ રજૂ કરવાનો છે આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં એની ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવના સમયમાં ફિક્સ કરવામાં આવશે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં આવો બનાવ બીજી વાર નહીં બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ બનાવથી એક દાખલો પણ સુરત મહાનગરપાલિકા જઈ રહી છે થશે આ તપાસની તપાસની અંદર જો તો પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે પણ મહાનગરપાલિકાએ અત્યારે ચાર અધિકારીને શોકો આપી દીધી છે તપાસના અંતે કોઈ અધિકારી ભૂમિકા આમાં સંડોળી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે કેમેરામેન ચેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે